ભાદરવી આગીયારસ એટલે સનાતન ધર્મના નેજાધારી રામદેવપીરના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજે માંગરોળ તાલુકાના ચંદવાણા ગામે રામદેવપીરના જન્મ ઉત્સવની ઉજવણી ભાવપૂર્વક કરવામાં આવી અને ભજન, ભોજન અને ભક્તિનો અનેરો નજારો જોવા મળ્યો. ચંદવાણા ગામે રામદેવપીરના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવતા આજુબાજુના ગામોના લોકો રામદેવપીરના દર્શન કરવા માટે ઉમટી પડ્યા, જ્યારે અહીં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ તો આ ભક્તિના મેળામાં તાલુકા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ ડાભી અને નવનિયુક્ત તાલુકા પંચાયત ચેરમેન નાથાભાઈ ટીંબા અને પૂર્વ તાલુકા પંચાયત ચેરમેન ગોવિંદભાઈ ચાડેરાએ હાજરી આપી હતી.
આ મેળો અમારે વર્ષોથી પરંપરાથી ચાલુ ચાલુ છે અને અહીં અગિયારસના Ramapirનો મેળો ભરાય છે. એમાં બધે દર્શન કરવા આવે છે અને સાથે સાથે પ્રસાદની વ્યવસ્થા હોય છે. વર્ષોથી પ્રસાદ લઈ અને છૂટા પડે છે.
કહેવામાં તો આ પરમથી ભાદરવી અગિયારીનો મેળો ભરાય, વળવાથી ભરાતો આવે ને મેળો હાઈ ક્લાસ શાંતિથી થઈ. આપણે મજૂરી આ બધી મેળવી ખાતામાંથી ને હાઈ ક્લાસ ક્યાંય થઈ ગયો, ક્યાંય ઘર્ષણ થયું નથી ને મેળો હાઈ ક્લાસ શાંતિથી પૂરો આપણે થઈ ગયો.